બાપા, ઓ બાપા,
અલે અલે મારો છોકરો બોલ્યો, અઠવાડિયે બોલ્યો.
પાણી લાવો.
છોકરો, પાણી પીવું તારે? ઉભો ઉભો, લે છોકરા, લે લે લે, પાણી પી. અઠવાડિયે બોલ્યો. હે ભગવાન, હે પ્રભુ, તારી દયા છે કે મારો છોકરો અઠવાડિયે બોલ્યો. એટલે આ દુવા દવા બધું કામ કરવું પડે.
લે બાપા.
છોકરા બોલ, તારે ખાવું છે હું કે છે?
બાપા,
હા બોલ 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 બોલ.
મારા સફરજન, મોસંબી, કેળો.
હા છોકરા, તારી મા હોય તો તારી સેવા કરો, પણ તારી મા તારા બાપને બધું હું જ છું. છોકરા તું ઉભો રહે, હું જતા આવું બજારમાં. હું લાવવાનું તારે?
સફરજન, કેળો,
સફરજન, કેરો, બીજું કોઈ બધું લેતા આવું.
મોસંબી.
મારો છોકરો અઠવાડિયે બોલ્યો. હું જઉં, હું લઈને આવતો રહું ફટાફટ. ઊંઘજો તું હો, હું બજારમાં જઈને આવતો રહું.
રમાબા, એ રમાબા,
બાપુ તું ઘેર નહીં,
શું કરતા બાપુ તો છે
એ તો શેતમ જ્યાં.
ચેતન છે તે તમારે એમ કે વખતે પેલા એમ ભાઈબંધનો છોકરો મોદો પડ્યો, મરવા પડ્યો, તે ખબર બબર લઈ આવે.
ઓવા એ તો કઈ કઈ થાકે પણ નહીં વાપરતા. એ જતા નહીં કે મને જવા દેતા નહીં.
અલ્યા પણ એ રાત દાડો ભેગું રખડતા ખાતા અને એનો છોકરો મરવા પડ્યો, એનું શું દુશ્મની, છોકરાની શું દુશ્મની એમાં?
એ તો સાચી વાત. ઉભા હું પાણી બની લાવું.
પોણી નહીં મારે પીવું, હું ખાલી આટલું કહેવાય તો કે તાર બાપુ આવે ને તો ખાલી એટલું કહી દેજે કે કરવાનું તો થાય ને એની એની વાતોમાં રાત દાડો ભેગું રહેતા ને આવું કરાય કે આમ કોઈ આખી જિંદગીનું મેનું રહી જાય કે કોઈક કહી જાય ગમમાં કે આખો દાડો ભેગું રખાતા હતા કે આટલું તમે કર્યું ના કે જીવશો તાર જોગડી વાપરવું પડશે.
આવે એટલે સમજાવું હેડો. એ તો સાચી વાત. ઓવા ઓવા કોક મારી જ જાય મેનું યાર.
એટલે કોઈ બીજું કોઈ કહેતું નહીં, આવો તાર બાપુ તો ખાલી કહેજે કે ખબર લઈ આવ
આવે એટલે સમજાવું હેડો.
હો.
હું તો કઈ કઈ થાચી યાર.
યાર મારે તો કહેવા આવવું પડે યાર, તમે એના રાત દાડો ભેગું રખાતા એટલે આવે એટલે એટલું છોકરા કહી દેજે.
નાનપણથી ભાઈ બધા હતા બે જણા, તોય જતા નહીં. હા હેડો કહું હેડો. એમ ભાઈ બંધો એ ખબર કાઢી ના આયા પણ વાંચા સમજણ નહીં પડતી. એમ ભેગું ભેગું ફરતા તો એ ખબર કાઢવા જતા નહીં. અને ખબર કાઢવા હું નાના મોટા થઈ જવાના હે. આવે એટલે કહું કે ખબર કાઢી આવું.
ઓહો લાલપા ચોય દે.
હા બેટા વિશાલ, શાંતિ ને?
હા ચોય દે. હા બજાર એમાં તો ખાસા દારે ઘણા દારે ખુશ દેખવાના.
બજાર જાઉં. ઓહ ખુશ તો હોય જ ને બેટા, ભગવાનની લીલા લહેર છે, ખુશ આપી ના હોય
અને હું કહું પેલો બલ્લે મોદો પડ્યો તે હાજર થયો?
એની તો ખુશી છે. અઠવાડિયે બોલ્યો કે બાપા પોણી પો, અઠવાડિયે બોલ્યો, ખુશ ના થો હું આટલો બધો?
હા ભગવાન યાર ભગવાન કરે ખરું.
હા, અરે પાછો એવું કીધું કે બાપા મારે કે ખાવું છે, તે હું સફરજન કેરો જો પણ એ લેવા દે હું.
લેવા જાવ બધું તે પૈસા પૈસા જોવું.
ઓહો ના ના, પૈસા પડ્યા બાપાને, પડ્યા પૈસા તું.
હા પડે હું આવું ને યાર, મારા જીગર જાન ભાઈ બંધ તો હું.
તારો ભાઈ બંધ નતો રહ્યો? તાર પછી ભેગો થઈ જાય.
હા, એ તો કોમમાં હતો એટલે યાર ભેગો થવાનું મેન ના આવે, પણ ઘેર જઈને આવું પાછો હાલ જ આવતો તે હું આવું ને હમણાં,
તને યાદ કરતો તો કે વિશાલ વિશાલ કરતો તો રહ્યો.
હું હાલ જ ઘેર જઈને પાછો આવું.
હા તો હું બતાવતો તાને. ના ના પૈસા તું જજે, આવજે હમણાં મોરા ઘેર આપડા.
પૈસા પૈસા જોવું તો કહેજો. હા, એ તો હું આવું, પણ પૈસા પૈસા લેવા નહીં.
હું જઉં તાને. ના ના હું જઉં.
અરે ભગવાનની દુઆ કહેવાય, નસીબ નસીબ ના ખેલ યાર, શું થઈ જાય કોઈને નક્કી જ હોતું નહીં. યાર જઈને હું યાર જલ્દી ઘેર જઈને ફટફટ પાછો આવું.
હારું ખેતરમાં પેલા પલાવ મારવા કીધું, પણ હારું હરખો પલાવ મારો નહીં. એટલે છોકરા પાણી ઊનું થઈ ગયું.
બોલો બાપા. હા, પાણી તો ગરમ થઈ ગયું, પણ મારી
હા તો લાયા તને કાતર માર ના આવું હો. પછી માર થોડો હું આરામ કરું, એ તો ખેતરમાં થાકી ના આવ્યો.
પણ મારી વાત તો આપડે પાણી તો કાઢું ગરમ થઈ ગયું હાલ જ.
હું કોઈ તે બોલ.
પણ પેલા રમાપા એ છોકરાને ખબર કાઢ્યા કે પેલા હવે
હા શ્યા રમોબા? એ રમાબાનું મારું મોઢા નામ નહીં લેવાનું, તને ખબર તો ઈવન મારા મારા છત્રીસ નો ઓકરો નહીં યાર.
પણ યાર એ છોકરા તો નહીં છત્રીનો આંકડો.
તે શું થયું એવું છોકરાને?
એ છોકરો યાર ખાતોય નહીં, મોદો તાન વધારે મોદો પડ્યો, ખાતોય નહીં.
એવું હ વધારે મોઢું પડ્યો?
અને તમે તો યાર એ છોકરાનું લ્યા દે એ હોય, તમે બે લડ્યા હતા.
હમ પણ યાર તને ખબર નહીં એ હું ને એ બે લડે છીએ. એક તો એનું મારું મોઢું જોવું ગમતું નહીં.
પેલા તો યાર ભેગું ભેગું રહેતા હતા, એક એક થાળી ખાતા હતા યાર.
ભેગો રમતા તારી વાત સાચી, પણ એનો માણસ એવો કાઢ નાખેલો, મને એનો સ્વભાવ જ ગમતો નહીં યાર.
ભાઈ એનો સભા ના ખબર એ છોકરા હું તો જુઓ.
તે હારે તને તું કોઈ એટલે એનું જો હું એના બાપા હું જોતો નહીં, એના છોકરા હું જોઉં બરાબર. અને તારું મન રાખું, હું ખબર કાઢતા હું બરાબર.
હા હા, હું આ સમજાવવા માંગતો હતો તાર.
હા અને તું પોણી કાઢીને મેં હું આવું બરાબર.
હા, પાણી તો કાઢું.
હારે જ કાઢતા હું ખબર.
અલે આ લાલભા ચો હેડે આટલા ખુશ થઈને યાર?
હા બોલ બોલ. ખુશ તો વાત ને મારા વાલા.
ચમ
અઠવાડિયે મારો છોકરો બોલ્યો, બલ્યો અઠવાડિયે બોલ્યો.
બોલ્યો બોલ્યો? હા લે સારું કહેવાય યાર.
ખુશ હોય ને ભગવાન બધો હોય.
તમે રાજી રાજી થઈને હેડે હોય એમ ને?
ઓહો રાજી એટલે હિંમત છે હું રાજી.
એવું હોય એમ?
તાને બલ્યો બોલ્યો એવું કીધું કે બાપા કે મારે કે પોણી પો પોણી પાયું, પછી કે સફરજન ખાવા કેરો ખાવા, તો હું બજારમાં લેવા ગયો તો કેરો ને એવું એના માટે.
હા સારું કહેવાય લ્યો.
તાને
બસ બોલ્યો એટલે બહુ થયું, બીજું જોવો યાર આપણે.
મારે યાર ચારનો મોદો હતો, અઠવાડિયાનો મોદો હતો.
હમ હમ હા એ મોદો તો હતો ચાંદનો એ,
અને એટલે બોલ્યો કે હું તો એકલો ખુશ થઈ ગયો. હા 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 હા
એટલે હેડે એમ ઉતાર ઉતારું.
ભાઈ ભાઈ તું એ ઘેર આય તો તમ મારે ઘેર જવું પડે.
હા હું અહીંયા આવું તાન. હા હા તે તમે જો હું અહીંયા આવું બરાબર.
એની માં નહીં, એની માં કેવા કે બાપ કે હું શું બધું
હા એ તો મને ખબર છે, તમે સેવા કરો એની. હું એ ઘેર ઓટો મારવા જઉં, આવું હેડ તમારા ઘેર
આવે કે ઘેર ચાબા મિલ લે આવ ના ભૂલના.
આવું આવું હો.
ભલે સારું હોય ને.
હા. ઓવે.
તાર બાપુ તો કઈ જાય
મારા માટે ખાવાનું લેવા ગયા.
ખાવા લેવા જાય તો પાછું ખાજે.
ઓવે. હા, અને વિશાલ તારો કરી પેલું અઘું થઈ ગયું, મુહૂર્ત જોરાય.
હગું તો થઈ ગયું હવે, મુહૂર્ત કઢાઈ પછી ચડી જાય ને તાન તાન
હા, તાર જન્મમાં મને લઈ જજે તાર.
આવવાનું છે ને તાર તો યાર.
બીજે બીજે રાખ્યું.
ઓહો, તાર નાચવા નહીં, તને તો મારો પારખોને બનાવવાનો તાન.
હા હા
હા હા ભલા, કેવું હે ભલા, સારું હે?
હા. ઓવે
હા
મારા મમ્મી તમે આયા બે.
હા ભાઈ, કેવું શાંતિ?
હવ હવ શાંતિ.
કેવું હે ભલા, કે સારું હે?
ઓવે ઓવે.
આ તો હું આવે ખેતરમાં આવ્યો અને પેલા મારો છોકરો કે મોદો પડ્યો બાપરો બલો, તો એમ કીધું લાય તને ખબર કાઢતા આવું. કેવું સારું હે કે?
હા હા, સારું.
પછી તો સારું થઈ જાવ હો, ચિંતા બિંતા કરતો ના, દર આપણો ઉપર વાળો બેઠો હોય. અને ખાવા બાવા રાખજે બાવ હો.
હા હા હા.
શું જતા ને તાર બાપુ?
બાપુ મારા માટે ખાવા લેવા ગયા.
હા ભલા, તને હોત થવા તો ઓની માએ એટલી બાધાઓ રાખી.
હા.
લે બેઠો તા ખોરામ બેસ.
હું કહું રમાબા, તમે બે તો લડેલા નહીં તમે?
હા કોણ? અલે આ તો અમે બે લડેલા બાપરા છોકરાને તો હોય યાર, કોનું હોક બાપરાનું
ના, એ વાત સાચી. હા,
બાપરા એ તો સારું થઈ જાવ, તું ચિંતા ના કરતો ને તું તાર ખાવા પીવાનું રાખજે એવું કીધું, કશું ચિંતા નહીં કરતો.
વાત થઈ જાય ને, મારે પારખોને બનાવવાનો હોય તો હા,
ઓવા પાછા લગનમાં આવો, લગનમાં આવવાનું ને તારે જોનમાં બનમાં બધામાં આવશે એ તો
પારખોને જોને બનાવવાનો તાન તાન.
એવું હ બરાબર. ચિંતા ના કરતો તું તાર, હાવ હારાવાના ઉપર ભગવાન વાળો ભગવાન બેઠો આપણો.
હા, ભગવાન બેઠે.
લે તને થોડી વાર આને ઊંઘવા દે, થોડી વાર ઊંઘી ઊંઘી ગયો બાપડો લાગે.
હોવા
લે પકડજે, ઊંઘવા દે. હા આચી નું ભલા
આમ પોતું સીધું કરજે આમ.
ભલા એ ભલા, ચમ હાલ તો વચિંતાનો તો ના હોય જાય, હાલ તો જાગતો તો યાર.
રમાબા
ભલા
ભલે
લ્યા
તો મરી ગયેલો હ તાન.
હા હાલ તો યાર કમ્પ્લીટ હતો, હાલ ખોરામ મેં લીધો.
હાલ તો કમ્પ્લીટ વાત તાન.
લે તું મારે કેવું લેવા આવ્યો?
ભાઈ, હું તારા ઘેર નહીં આવ્યો, હું આ તારા છોકરાને ખબર કાઢવા આવ્યો.
પણ છોકરો મારે તાર તો ખબર કાઢવાની હતી.
એવું મા તું હું તું બે લડે, પણ આ છોકરાના બાપરા હું વખ
દુશ્મની આપણી બેવાની હતી તો છોકરાની દુશ્મની તારા અંગત થાય કે ના થાય?
થાય? પણ હું જો હું એવું નહીં વિચારતો લાલે, તું ખોટી તારે પેલું ના કરે. હું તા હું તારા લીધે નહીં આવ્યો, હું તારા છોકરાને ખબર કાઢવા આવ્યો.
તું મારો દુશ્મન ના, મારા છોકરા લીધે નહીં આવવાનું. તું મારો દુશ્મન દુશ્મન. ભલે એ ભલે ભલે એ ભલે ભલે તારા લીધે મારો છોકરો મરી ગયો અને વણે મારો છોકરો મરી નાખ્યો.
એટલે આ તો જોઈએ છે એવું.
લાલભા, હું કઈ ન તમારા છોકરાને જોડી આવ્યો, એ બચારા ખોળામાં લીધો તે હોય તો.
એટલે છોકરા સમજાય કે લેવાનું?
એને ખોરા લીધે મત મરી ગયો મારો છોકરો.
ના યાર, અમુક કુદરત જે કરે ખરું યાર.
એટલે આવો આનું કોણ આનું કોણ સમજાવા?
અમે એ શું કરે, એ ખબર પૂછવા આવ્યા ઉપરથી એમ કહેતા નહીં.
તારો પગલો પડ્યો, મારો છોકરો મર્યો. અઠવાડિયે બોલ્યો કે બાપા મને પોની પો ખાવું છે અને તું તારો પગલો પડે, મારો છોકરો મરી ગયો.
આ જોજે જોજે, ખોટો આક્ષેપ નાખા મારા.
લે
ભાઈ કશું કરી નહીં યાર, કુદરત કરે ખરું.
હું મારા હું લે મારો પડે તારા છોકરાને. હું આ ખબર કાઢવા આવ્યો, મેં ખોટું કામ કર્યું, ગલતી કરી મેં.
છોકરા બલ્લે એ બલ્લે એ ઉઠાડો કે છોકરા ઉઠાડો લે.
ઓકે બોલ્યા
પણ હમણાં હું આવ્યો, ખોડામાં લીધો અને આમ ઊંઘારે જ છે, કશું એને કશું કર્યું નહીં.
તીજ કરેલું અમારા છોકરાને, તીજ કર્યો.
અને મારે હું લે મારો પડે તારા છોકરાને.
ભાઈ કશું કરી એ તો ખબર પૂછવા આવ્યા હતા વળી.
હવે જે રોમને ગમે એ સાચું, ભગવાનને ગમ્યું એ.
રમાબા, ઈવન ઉપર આરોપ આરોપ ના નાખ્યો. એ તો કઈ ના માં ચીરી આયા, હું તો કઈ ના આવ્યો, વાતો કરી પાછા એ આયા હતી ને ઈવન અંગાથી વાતો કરી, પણ પોણી બોણી પીવડાવી હોય તો તમે ખોટો ઈવન ઉપર આરોપ નાખો. અમે ભગવાન કરે ખરું યાર, અમે એવું કરે એ તો ઉપરથી ખબર પૂછવા આવ્યા હતા.
મારા હું લે મારો પડે તારા છોકરાને.
દુશ્મની હોય તો હવે મારે
અમે દુશ્મની તો બધાય હોય પણ
લે બલ્લે.
હા.
એટલે હોય
હા બલ્લે મારે કેવા લે એટલે તું જીવ હે.
ભલા
ઓવે હું તો
ઉભો થા ઉભો થા.
હાલ તો હમણાં તો બોલતોય નતો.
ઓકે
હે બોલા તું બોલતો તો નતો,
એ તો મોંઘી હતી.
હું હોઈ ગયો તું. આ મારા સાથીમાં જોઈ ગયો, ધબકારા વધી ગયા. અઠવાડિયે બોલે મારો છોકરો અઠવાડિયે.
અને આ તાર બાપો વળી એમ કે કે ઓને મહી નાખ્યો.
આ જોજે હમણાં કોકના પર આરોપ જૂઠું ના થતો રા. અમે તને લડેલા છીએ બાર મહિનો
છોકરા, હું હું તને બોલે મારું કે મારતો શું છોકરા હું તને?
હા.
લે હોઈ જાય તો હું તાવલે સફરજન લાવ્યો.
આ સફરજન લઈને આવ્યો તો તું કહેતો હતો ને તે
કોણ બોલી પીવું તારા? કોણ પીવું?
લે પોણી આવ.
લે પોણી.
એ મને માફ કરજે યાર, મારી ભૂલ થઈ ગઈ.
હું લે યાર તાર છોકરા મારતો છું, આપણે બે લડ્યા બરાબર, પણ મારા છોકરાને બિચારા હું હોક યાર, તું ખોટો આક્ષેપ નાખે મારા ઉપર.
વાત સાચી, વાત સાચી હો. જોને જોયા વગર કોઈના પર આરોપ ના નખાય,
ના નખાય.
હા
જોવાનું પડે, બધું કરવું પડે. પણ મિત્રો તમને કહું છું કે કોઈને એમને તમે આરોપ ના નાખતા, કારણ જોણજો, બધું જોણજો, પછી તમે એને કહેજો. ખોટું હોય તો તમે પગલું પડજો, તો કે એમને કોઈને કહેવા ના જતા કે અંધારામાં તો બધાને ભૂલ થાય,
કે પક્ષી બેહવું ડાળા ભાગવું.
એવું થાય ને.
હા, એવું થાય,
હા,
થાય થાય મિત્રો, વાત સાચી.
એવું થાય.
તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને અમારી ચેનલ ઉપર નવા હોય ને તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.